નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું hydraulic high pressure hydraulic generator વિશે. આ છે હાઇડ્રોલિક હાઈ પ્રેશર જનરેટર. આ જનરેટરમાં પેટ્રોલ સ્વિચ છે, જેને આ પેટ્રોલ ચાલુ કર્યું. હવે આપણે મેઇન સ્વિચ ચાલુ કરશું. મેઇન સ્વિચ ઓન ઓફ વાપર્યું છે અને મેઇન સ્વિચ ચાલુ કરશું. પછી ત્યારબાદ આ સ્ટાર્ટ કરવા માટે દોરડું ખેંચવું, એ છે રેસ. આ આપણું મશીન ચાલુ થઈ ગયું. હવે આ બે હાઇડ્રોલિક હાઈ પ્રેશર લાઈનો છે. જો આ કોપ આ બાજુ હાલશે તો આ લાઈન ચાલુ થશે અને આ બાજુ દેશું તો આ લાઈન ચાલુ થશે અને વચ્ચે રાખશો તો બે લાઈનો ચાલુ થશે. આ છે high hydraulic high pressure cutter, જે લોખંડના સળિયા, ઝાડ, બારીની ગ્રીલ, ગમે વસ્તુ આપણે રેસ્ક્યુ કરવા માટે જઈએ, કોઈ વસ્તુ કાપવું હોય તો એને કાપવા માટે ઉપયોગી થશે. બરાબર. આ વસ્તુ બહુ સારી એવી કામગીરીમાં આપણને ઉપયોગ કરી શકીશું. રેસ વધારીને હવે જો એ થોડું ઝડપી કામ કરશે. જો આવી રીતે તમે એને કાપવા માટે ઉપયોગમાં લઈ શકીશો. એની બાજુમાં છે હાઇડ્રોલિક સ્પેડર. સ્પેડરને કોઈ વસ્તુ ભેગું કરવું છે, કોઈ વસ્તુ વચ્ચે જગ્યા કરવી છે, કે ઉપરના બે જે હોલ દેખાય એમાં ચેઇન સો કરવો છે, તો એના માટે ચેઇન સો પણ આપણે કરી શકીશું. મલ્ટીપર્પઝ ઉપયોગ માટે સ્પેડરનો ઉપયોગ થઈ શકે. આ છે હાઇડ્રોલિક હાઈ પ્રેશર ટ્યુબ, જે તમે લાઇનને લાંબી કરવા માટે ઉપયોગી થાય છે. જેને પહેલાં અહીંયા આપણે ટૂલ્સ ડાયરેક્ટ નહીં લગાવીએ, પહેલાં લાઇન લગાવીશું. લાઇન લગાવ્યા બાદ એના મેલ અને ફિમેલ, જે મેલ ને ફિમેલ કપ બ્લેન્ક કેપ છે, એ બ્લેન્કને આપણે પણ આપણે જોડી દઈશું. જેમ કે આ રીતે આપણે વિડીયોમાં દેખાય એ રીતે જોડી દઈશું, જેથી કચરો ના જાય અંદર એના માટે. બરાબર. આ આપણે નોખી કરેલી નથી ને કે નોખી કરીને તો લાંબી જેટલી કરવી હોય એટલી થઈ શકે છે. ત્યારબાદ આપણે જેક લગાવેલો છે. તો જેક તમે જોઈ શકો છો, આ જેક છે. જેકને આપણે જેમ રેસ હાલશું એ આપણે એને ઓપરેટ કરશું એટલે આ ઊંચો જશે. ઊંચો જશે એટલે તમે ગમે જગ્યા કરી અને એને આપણે અંદર કામગીરી માટે કરી શકીએ. કોઈ ગાડીનો જેક લગાવવો હોય તો બી કરી શકીએ, કે કોઈ વસ્તુ હોય ત્યાં જગ્યા કરવા માટે તો જગ્યા કરી શકીએ છીએ. આ જેક છે, આટલું પ્રેશર છે. કદાચ તમારે ઓનાથી વધારે પણ જેક ઊંચો કરવો હોય તો એના માટે આપણે એની સાથે સાથે જેકની સાથે સાથે એક ટૂલ આવશે. એ ટૂલના ઉપયોગથી આપણે જેકને વધારે ઊંચાઈ સુધી લઈ જઈ શકીએ છીએ. જે આપણે વિડીયોમાં તમને જોવા મળશે કે આ ટૂલ્સ, એ ટૂલ્સ તમને દેખાડી દઈએ.
આ રહ્યું એનું ટૂલ છે, જે ટૂલ્સને આપણે નીચે રાખશું, એની ઉપર જેક રાખી દઈશું, બરાબર? એટલે આ જેકની હાઇટ વધી જશે. આ બહુ સારી એવી કામની વસ્તુ છે, જો કે રેસ્ક્યુ કોલમાં આપણને બહુ જ ઉપયોગી વસ્તુ છે આરી. આ તમે જોઈ શકો છો. જુઓ મિત્રો, આ રીતે આપણે કામગીરી કરતા હોઈશું. નમસ્કાર.